અમદાવાદમાં આજથી હાઈ લાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ. જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે તેવું જ હાઈ લાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ આજથી અમદાવાદમાં થઈ રહ્યો છે. બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન બ્રાઇડલ અને ડિઝાઇનર ફેશનનો ભવ્ય સમન્વય જોવા મળશે. આ એક્ઝિબિશન સાત અને આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ હોટલ લે મેરિડિયન, રામદેવનગર ખાતે યોજાયું છે. હાઈ લાઈફ એક્ઝિબિશનની ખાસ આવૃત્તિમાં વરરાજા અને ફેશન પ્રેમીઓ માટે એક જ જગ્યાએ સૌથી વધુ આકર્ષક આધુનિક કલેક્શન, જેમાં bridal wear, sharara, lehenga, anarkali, jacket, haute couture jewellery અને લક્ઝરિયસ એસેસરીનો સમાવેશ થાય છે. આ પ્રદર્શનમાં અદ્ભુત હસ્તકલા અને નવીનતમ ટ્રેન્ડ્સ સાથે એવી નવી ડિઝાઇન રજૂ કરી છે કે દરેક વધુ અને વરરાજામાં વરરાજા અને ફેશન પ્રેમીઓ માટે આ એક્ઝિબિશન અનોખું લુક આપનારી સાબિત થશે.
Namaskar, this is uh, Dominic from High Life Exhibition. High Life Exhibition will focus the the trending collection of uh, this season. As you know that अभी शादियों का माहौल है, शादियों का सीजन है. So keeping in mind that हम लोग काफ़ी uh, you know uh, wedding to source to wedding colorful lehengas to uh, you know uh, right from the di- diamond jewelry to the real jewelry to silver, semi-precious jewelry to the matching fashion accessories, shoes, bags. And we also have a gifting solution, uh, an artifacts to gifting solution. So it's a complete wedding and fashion, uh, fest, uh, you know, uh, uh, exhibition for the uh, this particular season. We have designers are coming from all over India, from north, north, from the, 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 the Punjab to Jaipur to Delhi to Calcutta to down south, Bangalore, Hyderabad. So it's a complete Indian ethnic wedding fashion exhibition happening at uh, sorry, uh, Le Meridien. You know that the year-end collection, year-end trends, and also the wedding collections and the winter collections. These are the three elements which we have been focusing on the thing. We have over one hundred fifty designers uh, uh, from all over India uh, will be uh, featuring, showcasing this uh, edition over here. Today and tomorrow from ten A M to eight P M. Thank you so much.
Grishma Trivedi નામ છે મારું. I am a director of the Bollywood Hub Company અને always I visited the High Life exhibitions, but this time what is the different, what I have to say કે અત્યારે જે વેડિંગ સિઝન્સ આવી રહી છે કે આ વખતના જે ડિઝાઇનર છે કે જયપુરથી છે, બનારસ છે, મેં ઘણા બધા સ્ટોર વિઝિટ કર્યા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. જેના બી ઘરમાં વેડિંગ સિઝન્સ આવતી હોય, ફંક્શન આવતા હોય, તો you must have to visit the High Life exhibitions seven eight November.
જેના બી ઘરે ફંક્શન્સ આવતા હોય તો તમારે દરેક લોકોએ આ એક્ઝિબિશન વિઝિટ કરવું જોઈએ અને એક્સ્ટ્રા ઓર્ડિનરી ઓલ ઓવર ઇન્ડિયામાંથી ડિઝાઇનર્સ આવ્યા છે, તો don't miss it.
Hello everyone, good morning. I'm Vrinda Makwana. I'm myself a fashion designer and today I'm at High Life. And as the wedding season has arrived, so there is so many designs and so many jewelry options for you as you can visit here and you can make your big day uh, more special. Thank
હું બેલા મણિયાર, આઈના કુકરી ક્લબની ફાઉન્ડર. આજે અહીંયા હાઈ લાઈફ એક્ઝિબિશનમાં આવી છું. હાઈ લાઈફ એક્ઝિબિશન સાત, આઠ અને આઠ નવેમ્બર લી મેરિડિયનમાં છે. અહીંયા જો તમે લોકો કંઈ બ્રાઇડલ કલેક્શન લેવા માંગો છો, કોઈ યુનિક જ્વેલરી લેવા માંગો છો, લહેંગા લેવા માંગો છો, જો તમારા ઘરમાં, તમારા ફેમિલીમાં અથવા તો નજીકના કોઈ પણ રિલેટિવ્સના મેરેજ પ્રસંગ હોય, તમારે ક્યાંય આઉટફિટ્સ બહુ સરસ યુનિક લેવાના હોય, વેડિંગ કલેક્શન લેવાનું હોય, તો ચોક્કસથી હાઈ લાઈફ વિઝિટ કરવું જોઈએ. આ મોકો ચૂકવો જ નહીં જોઈએ. ઓલ ઓવર ઇન્ડિયાથી ઘણા બધા એક્ઝિબિટર્સ અહીંયા પોતાની બ્રાન્ડ શોકેસ કરવા આવે છે અને દરેક બ્રાન્ડમાં દરેક વસ્તુ યુનિક અને બહુ જ સરસ છે. તમારું શ્યોર શ્યોર બહુ જ સરસ શોપિંગ અને યુનિક શોપિંગ અહીંયાથી થઈ જશે.
એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર એબી ડોમિંગે જણાવ્યું હતું કે અમે અમદાવાદમાં ફરી પાછા આવતા અમે ખુશી અનુભવી રહ્યા છે. ખાસ કરીને એક અદ્ભુત નવરાત્રિ અને દિવાળીની સિઝન પછી હું તમામ ગુજરાતીઓને, ફેશન પ્રેમીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તહેવારો પછી પણ અમારા ફેશનના અને રંગોના વૈવિધ્ય સતત વિકસતા રહેશે, કારણ કે અમે નવા વર્ષની લગ્નની સિઝનમાં નવીનતમ ફેશન રજૂ કરી રહ્યા છીએ. જે એક્ઝિબિશન વધુ એક રોમાંચક ફેશન શોકેસ રહેશે અને હું તમામ ફેશન દીવાના અને ઇન્ફ્લુએન્સર અને મોડલને આભાર માનું છું કે દરેકે આ આવૃત્તિમાં અમારું સમર્થન કર્યું છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.